જય ગૌ માતા. આજરોજ અમારી ટીમ રાજકોટથી મોરબી રોડ ઉપર જતા રતનપર મંદિર આવેલું છે, ત્યાં રતનપર મંદિરની બાજુમાં શ્રી માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટ જે આ ગૌશાળા ચલાવે છે. આ ગૌશાળામાં અત્યારે સિત્તેરથી વધુ ગૌમાતાઓ બિરાજમાન છે. ભાઈ શ્રી જયમુનિ દવે અને ધીરજબેન દવે બાર વર્ષથી આ આ ગૌશાળાનું ખૂબ જ સરસ રીતે સંચાલન કરી રહ્યા છે.
જે
ગૌમાતાને એકદમ સારી રીતે સાચવે છે. દવેભાઈ, અત્યારે આપણી સંસ્થામાં કેટલી ગાયો છે?
સાહેબ, અત્યારે સિત્તેર ગાયો છે સંસ્થામાં.
જી, એમાંથી દોહવા કેટલી દે છે? દૂધ દોવા કેટલી દે છે?
એ તો સાત હોય, આઠ હોય, કોઈક વાર દસ હોય.
ઓકે ઓકે અને લોકડાઉનની પરિસ્થિતિને કારણે છેલ્લા સાતેક મહિનાથી આ દાનમાં શું પોઝિશન છે? ફેરફાર થયો કંઈ?
દાનની પરિસ્થિતિ તો અત્યારે તમે સમજી શકો છો, બધાની જ આર્થિક સ્થિતિ એ લોકડાઉનને લીધે ધંધા, નોકરિયાત જે કોઈ પણ હોય એ વિષમ પરિસ્થિતિની અંદર છે, જેથી કરીને અમે પણ એવી અપેક્ષા ન રાખી શકીએ, કારણ શું સ્વયં જે છે એ તકલીફમાં હોય સમાજ, ત્યારે એની પાસેથી આપણે શું અપેક્ષા રાખી શકીએ? તેમ છતાંય આજે વૃદ્ધાશ્રમ ચાલે છે તો માતાઓ જે છે એ કદાચ સમજો એમના કોઈ સગા સંબંધીને ત્યાં જઈ શકે, પરંતુ ગાયોને ક્યાં મૂકવા જવી? આ એક બહુ મોટા મોટી વિમાસણ અને વિટંબણા છે. તેમ છતાંય સહૃદયી દાતાઓ જે કોઈ પણ સમજો સંસ્થાને મદદરૂપ થયા છે અને સરકારશ્રીએ પણ થોડી મદદ કરી હતી. આ બધું કરતાં પણ પર્યાપ્ત માત્રામાં ગાયોને સાચવી શકાય એટલું કોન્ટ્રીબ્યુશન સમાજ તરફથી આવતું નથી. અને આમે તે ગૌશાળા ચલાવવી એ એક બહુ ડિફિકલ્ટ પ્રોસેસ છે, જે તમે અનેક ગૌશાળાની અંદર ગયા હશો, તમારો તો આ અનુભવ છે અને મારો જાત અનુભવ છે.
જી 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 જી
સો આર્થિક સમસ્યા, આર્થિક વિટંબણા અને તકલીફો એ હાલની તારીખમાં તો ઘણી જ છે.
જી
આ તો કોરોનાનો કાળ છે, પરંતુ સામાન્ય સંજોગોની અંદર પણ સમજો ગૌશાળાની અંદર ગોધનને રાખવું એ કારણ શું પાંચ, છ, સાત, આઠ, કોકવાર દસ મેક્ઝિમમ, પાછી દૂધ ઓછું થઈ જાય. અને એમાંય તે દૂધ જે છે એ સારી નસલની ગાયો અહીંયા આગળ રાખવી એવું તો છે જ નહીં.
બરાબર
એ જે દૂધ આપતી હોય બે લીટર, ત્રણ લીટર, પાંચ લીટર, તો એ પ્રમાણે ગાયો ઉપર આધારિત છે.
છે જ નહીં, બરાબર. હા, જી જી
એટલે એની ક્વોન્ટિટીથી સમજો અમે ગાયોનું ભરણ પોષણ કરી શકીએ એવી સંભાવના નથી.
જી જી તો દવેભાઈના કહેવા મુજબ આમ સામાન્ય સંજોગોમાં પણ દાનનો પ્રવાહ છે એ ઘટી ગયો છે અને લોક આ લોક આજે આખા વિશ્વમાં અત્યારે કોરોનાની મહામારી આવી છે, એને કારણે તમામ ગૌશાળામાં, પાંજરાપોળમાં દાનનો પ્રવાહ ખૂબ જ ઓછો થઈ ગયો છે. સંસ્થા અત્યારે ખૂબ જ આર્થિક મુશ્કેલી અનુભવી રહી છે. તેત્રીસ કરોડ દેવતાઓનો જેમાં વાસ છે, આપણે જેને આપણી સંસ્કૃતિમાં માતા તરીકે કહેવાયેલી છે અને અત્યારે આપણે પૂજીએ પણ છીએ બધા, એવી ગૌમાતાઓ અત્યારે ખૂબ જ મુશ્કેલીમાં છે. અમે અહીંયા નિરીક્ષણ કર્યું તો અહીંયા એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ગાયોને ઘાસ ખાવા માટે ગમાણની ખાસ જરૂર છે, કારણ કે નીચે આપ જુઓ છો, નીચે ઘાસ નાખે છે તો એમાં ઘણો બધો બગાડ થાય છે, કારણ કે ગાય એના ઉપર ઊભી હોય તો પેશાબ કરે, પોદળો કરે, એને કારણે એ બધું ઘાસ છે એ ખરાબ થઈ જતું હોય છે. ચોમાસામાં નિરણ કર્યું હોય પછી ઉપર વરસાદ પડે તો પણ તરત જ ખરાબ થઈ જતું હોય છે. બે ચાર કલાક પછી એના ઉપયોગમાં લેવાતું નથી અથવા તો ગાય એ ખાતી જ નથી. તો અહીંયા ખાસ ગમાણની આવશ્યકતા છે, આપણે એની વાત કરીએ. અહીં જો આપણે ગમાણ બનાવવાની વ્યવસ્થા કરીએ તો જે ઘણું બધું ગાયનો ચારો અથવા ઘાસ બગડતું હોય છે એ અટકી જાય. અહીંયા અહીંયાથી આપણે ચાલુ કરશું તો ત્યાં ત્યાં સુધી સાઠ ફૂટ બાય અઢી ફૂટનું ની આપણે ગમાણ બનાવી છે. આનું અમે એસ્ટિમેટ મિસ્ત્રી પાસે કઢાવ્યું છે. એક ગાડીયામાં બેલા જોશે આશરે પચીસ હજાર રૂપિયા, મજૂરી આશરે વીસ હજાર રૂપિયા, રેતી સિમેન્ટ આશરે પંદર હજાર રૂપિયા અને કપચી પાંચ હજાર રૂપિયા. આમ ટોટલ પાસઠ હજાર રૂપિયાનો આ ગમાણ બનાવવા માટેનો ખર્ચો છે. મેં દવેભાઈ સાથે વાત કરી તો કે જો કોઈ દાતા તરફથી પચાસ હજાર રૂપિયા મળી જાય તો પંદર હજાર રૂપિયા સંસ્થા વ્યવસ્થા કરી લેશે. તો જે કોઈ દાતાને આ ગૌશાળાની આ ગમાણનો લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ, nine eight two five zero double seven three zero six. Davebhai, આપનો મોબાઈલ નંબર આપશો?
Nine one seven two double one seven five three five.
મિત્રો, સમગ્ર ભારતની ગૌશાળા પાંજરાપોળના રિપોર્ટ પ્રમાણે દાનની આવક છે એ ખૂબ જ ઓછી થઈ ગઈ છે. આપણી માતા અત્યારે મુશ્કેલીમાં છે. ચાલો આપણે સૌ સાથે મળી અને જે પણ આપણાથી યોગદાન થાય એ આપીએ. આ મારો વિડીયો સાંભળનાર તમામ મિત્રોને નમ્ર વિનંતી, આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ગૌ માતાના આ અતિ ઉત્તમ પુણ્ય કાર્યમાં આપ સહકાર આપશો. નમસ્કાર, જય ગૌ માતા.